અમદાવાદમ્યુનિસિપલકોર્પોરેશન દ્વારા હવે શહેરના વિકાસ કાર્યોના પ્રચાર પ્રસાર માટે ખાનગી એજન્સીનો સેવાઓનો લાભ લેવામાં આવશે. એએમસીની સ્ટેન્ડિંગ કમિટીમાં આ અંગેની દરખાસ્તને મંજૂરી આપવામાં આવી છે. સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં મીડિયા સમક્ષ પહોંચાડવા માટે કોર્પોરેટર દ્વારા ખાનગી પબ્લિક રિલેશન એજન્સીઓની નિમણૂક મંજૂરી આપવામાં આવી છે. અમદાવાદ શહેર જે ઝડપે વિકાસ પામી રહ્યું છે તેની ડોક્યુમેન્ટરી બનાવવા તેમજ મીડિયામાં સઘન પ્રચાર પ્રસાર કરવા માટે આ એજન્સીઓને કામગીરી સોંપાઈ છે. આ કામગીરી માટે એએમસી દ્વારા ખાનગી પીઆર એજન્સીને એક માસના રૂપિયા ચાર લાખ ખર્ચથી કામગીરી સોંપવામાં આવી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના હાલમાં પણ પબ્લિસિટી વિભાગ કાર્યરત છે, તેમ છતાં કોર્પોરેશન દ્વારા પોતાના આંતરિક વિભાગ ઉપરાંત ખાનગી એજન્સીને પ્રચાર પ્રસાર માટે કામગીરી સોંપવામાં આવતા આ નિર્ણય શહેરના ચર્ચાનો વિષય બની છે. સત્તાધીશોના મતે આ નિર્ણય દ્વારા વધુ વ્યવસાયિક રીતે પ્રચાર પ્રસારનું કામ થઈ શકશે.
આગામી સમયમાં જ્યારે કોમનવેલ્થ ગેમ્સ બે હજાર ત્રીસમાં, છત્રીસનો ઓલિમ્પિક, હમણાં જ એશિયન એક્વેટિક સ્પર્ધા, તદુપરાંત અમદાવાદ એ world heritage city, cleanest city of the India અને safest city of the India. તો મહાનગરનું નામ જ્યારે વૈશ્વિક કક્ષાએ લેવાતું હોય ત્યારે મહાનગરમાં કરવામાં આવતી કામગીરી માટે પબ્લિક એજન્સીને આજે નીમવામાં આવી છે. તે દ્વારા આપણે વાત કરીએ કે અમદાવાદ મહાનગરમાં થતા જે કામગીરી છે એ મીડિયા લેવલે, તદુપરાંત આપણે વાત કરીએ ઇલેક્ટ્રોનિક મીડિયાની અંદર અને આપણે વાત કરીએ કે વૈશ્વિક કક્ષાએ, ગુજરાત કક્ષાએ, નેશનલ કક્ષાએ અને વૈશ્વિક કક્ષાએ પણ એ ધરોહર હાઇલાઇટ થાય એ માટે એજન્સીને પ્રતિ માસ ચાર લાખ રૂપિયાની વેતનથી આ કામ સોંપવામાં આવ્યું છે. પરિણામે ઉત્તરોત્તર મહાનગરપાલિકા દ્વારા જે થતા વિકાસના કામો છે એ વૈશ્વિક કક્ષા સુધી પહોંચે.